સમાચારોમાં આગળ હવે વાત કરીએ આ તરફ આપણે Jambusar ની, તો Jambusar શહેરમાં બપોર બાદ થયેલા ભારે વરસાદના કારણે Noorani સોસાયટીના રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. સોસાયટીના પ્રવેશ અને બહાર નીકળવાના માર્ગો પર તેમજ મકાનો અને દુકાનોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેનાથી જનજીવન ખોરવાઈ ગયું હતું. જણાવી દઈએ કે સ્થાનિકો અને દુકાનદારોએ આ પરિસ્થિતિ પર ભારે નારાજગી વ્યક્ત કરી છે. એક સ્થાનિક રહીશે જણાવ્યું કે અમે આ સમસ્યા અંગે નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરી છે, છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. દર ચોમાસે અમને આ જ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. પાણી ભરાવાના કારણે દુકાનદારોને પણ ભારે નુકસાન થઈ શકે તેમ છે. ત્યારે દુકાનોમાં પાણી ઘૂસી જશે તો નગરપાલિકાની બેદરકારીના કારણે સ્થાનિકોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે અને રહીશોએ તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિરાકરણ લાવવા અને ભવિષ્યમાં આવી પરિસ્થિતિનું પુનરાવર્તન ન થાય તે માટે ડ્રેનેજ સિસ્ટમ સુધારવા નગરપાલિકા સમક્ષ માંગ કરી છે.
મારું નામ અય્યુબ પઠાણ છે. નૂરાનીના કોર્નર પર હું પાંત્રીસ વર્ષથી દુકાન ધરાવું છું. પાંત્રીસ વર્ષની અંદર આ તકલીફ, નગરપાલિકાને વાર વાર રજૂઆત કરતાએ કોઈ જાતનું નિર્ણય નહીં, નિરાકરણ નહીં. પાણી, થોડોક વરસાદ થાય એટલે પાણીની સમસ્યા, પાણીની સમસ્યા. અમારે ધંધો, અમારી દુકાનમાં પાણી પેસે છે, અમારે ધંધો કઈ રીતે કરવો? બીજું કે કોઈ જાતનું જ નહીં. આજ્ઞા નગરપાલિકા કાન આંખો બંધ કરીને બેસેલી છે ને અમે અમે એટલી જ રજૂઆત કરીએ છીએ કે એનું કાયમી ધોરણે નિરાકરણ લાવો, નહીં કે પછી અમારે કાયદો હાથમાં લેવો પડશે.
Jambusar નગરપાલિકાનું એટલું જણાવવા માગું છું કે અમારી Noorani સોસાયટીની બહાર દુકાન આવેલી છે, તેમાં વારે ઘડીએ પાણી ભરાઈ જાય છે, પાણીનું કોઈ નિકાલ થતું નથી ને નૂરાની સોસાયટીની જે મેન રસ્તો છે એની અંદર પાણી ભરાઈ જાય છે, આવવા જવાવાળા લોકોને તકલીફ પડે છે. નગરપાલિકા એનું નિકાલ કોઈ લાવતી નથી. બે બે વખત અમે એ કરી રજૂઆત તો બી એનો કોઈ નિકાલ નથી. કાલે પરમ દિવસે સાફ કરવા આવ્યા અને અડધું કાઢીને આવી ગયા, કોઈ જોવા આવતું નથી. પછી
તમારું નામ?
મારું નામ બિલાલભાઈ અબ્બાસભાઈ હલવાવાળા, Jambusar.